વડગામ તાલુકાના છાપી ગ્રામ પંચાયતના સરપંચ પતિનો સોગંદ ખાતો વિડીયો વાયરલ થયો છે. ચૂંટણી પૂર્વે ભ્રષ્ટાચાર નહીં કરું એવા સોગંદ ખાતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. વડગામ તાલુકાના છાપી ગ્રામ પંચાયતના સરપંચ પતિ તાજેતરમાં પંદર લાખ રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથે ઝડપી પાડવા પામ્યા હતા. જોકે લાંચ એવા મામલે હાલમાં સરપંચ પછી મુકેશ ચૌધરી જેલના હવાલે છે. ત્યારે હવે મુકેશ ચૌધરી જ્યારે સરપંચની ચૂંટણી પૂર્વે વર્ષા ખાતે આવેલા સાધી માતાજીના મંદિરે ભ્રષ્ટાચાર નહીં કરું તેવા સોગંદ ખાતો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જોકે આ વાયરલ વિડીયોની ન્યૂઝ પોઈન્ટ ચેનલ કોઈ પુષ્ટિ કરતું નથી, પરંતુ સરપંચ પતિના સોગંદ ખાતા વિડીયોને લઈ હાલ સમગ્ર વડગામ તાલુકામાં વિડીયોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. વિડીયોમાં સરપંચ પતિ મુકેશ ચૌધરી જણાવી રહ્યા છે કે સરપંચ તરીકે જ્યારે છાપી ગ્રામ પંચાયતમાં હું આવીશ તો ભ્રષ્ટાચાર નહીં કરું અને મને મારા પેનલના તમામ સદસ્યોના એડવાન્સમાં રાજીનામા લખી દઈશ. પરંતુ મહત્વની વાત એ છે કે સરપંચ પછી મોટી માત્રામાં ભ્રષ્ટાચાર કરતા પંદર લાખ જેટલી માતબર રકમની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા અને હાલમાં તો આજે વિડીયો વાયરલ થયો છે, એને લઈને સમગ્ર વિસ્તારમાં અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે.
હું મુકેશભાઈ કામરાજભાઈ પટેલ જાહેર છાપી જનતાને વિનંતી કરું છું કે છાપી પંચાયતની ચૂંટણીમાં ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ કરવા માટે ઉમેદવારી નોંધાવી છે. જો હું ચૂંટણી જીતી જઈશ તો સદીમાના સોગંદ ખાઈને કહું છું કે પંચાયતના કોઈ પણ કામમાં કોઈ પણ કામમાં ભ્રષ્ટાચાર કરીશ નહીં અને ગામમાં બનાવેલ સલાહકાર સમિતિના આયોજન પ્રમાણે કામ કરીશ અને મારું તથા મારી સભ્યોનું સલાહકાર કમિટીમાં રાજીનામું એડવાન્સમાં આપીને પ્રામાણિકપણે વહીવટ કરીશ એવી ખાતરી આપું છું.